પટેલ નટવરભાઈ કાળીદાસ, ગામ સુકી, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા. હું સુકી દૂધ મંડળીમાં સેક્રેટરીની ફરજ બજાવું છું. મિટિંગ કરી તે દિવસે એવું નક્કી કર્યું કે ભાઈ, આખા ગામમાં સોલાર કરવાનું છે. તો સોલારની વાતો જ સાંભળેલી હતી, પણ કરવાનું છે એટલે થોડો આમ ઉત્સાહ તો હતો જ, પણ સબસિડી, પૈસા, બધીની વાત આવી તો એ બધી ચર્ચા કરતો છેલ્લે ફાઇનલ કર્યું અને અમે સોલાર લીધું. તો મેં 3 કિલો વોટનું સોલાર લીધું છે અને એમાં લગભગ દોઢેક લાખ રૂપિયા ખર્ચો થયો, જે મેં કોઈ જાતે જ ખર્ચો કર્યો છે, કોઈ લોન બોન લીધી નથી. અને તેમાં મને સરકારશ્રી તરફથી 78,000 રૂપિયા સહાય મળી, એટલે લગભગ 50%માં પડ્યું મારે સોલાર અને ઘણો ફાયદો થયો છે. હવે પહેલાં મારું બિલ લગભગ 2500 જેવું આવતું હતું, તે અત્યારે એ પૂરું થઈ ગયું ને જમા રહે છે પૈસા. એટલે ખરેખર સરકારશ્રીની આ યોજનાનો ખૂબ ફાયદો થયો છે અને મારા નહીં પણ આખા ગામમાં આ રીતે દરેકના આ રીતે આખા ગામે સોલર લીધું અને દરેકનો ફાયદો.
પીએમ સૂર્યઘર યોજનાનો લાભ અમારા ગામમાં મળેલો છે અને તે બદલ સબસિડી મળી છે, એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પંકજકુમાર કેવરભાઈ પટેલ, ગામ સુકી, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા. મેં એપ્રિલ 2024માં મારા ઘર ઉપર 3 કિલો વોલ્ટનું સોલર લગાવેલ છે. તેનું અંદાજે ખર્ચ 1.5 લાખ જેવો થયો છે અને મેં કેડીસીસી બેંકમાંથી 1,40,000ની લોન લીધી છે. તે 78,000 રૂપિયા સરકાર તરફથી મને સબસિડી મળેલ છે. પહેલો સોલર લગાવતા પહેલો મારા ઘરનું બિલ 1800 2000 રૂપિયા આવતું હતું, તે આજ જે ઘટીને ઉપરથી જમા 750થી 800 રૂપિયા જમા આવેલ છે. તે બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સુકી ગામ પંચાયતમાં સરપંચ, સમરસ સરપંચ તરીકે હું પટેલ જસવંતભાઈ ચતુરભાઈ પટેલ, મોદી સરકારની જે જાહેરાત મુજબ કરવામાં આવેલું એમાં 100% સુકી ગામને સોલર કરેલ છે અને એમાં કે જે આ ગામને સોલર કરવા માટે ખૂબ મહેનત કરી અને સારું એવું સોલરનું પરફોર્મન્સ આપી અને આજે 100% સોલર, જે દૂધ મંડળી કોમર્શિયલ એને પણ સોલર કર્યું, મારી સ્ટ્રીટ લાઇટને પણ સોલર કરાવડાવ્યું. ત્યારબાદ જે આ ગુજરાત સરકારની યોજનાનો પૂરેપૂરો લાભ લઈ સૂર્યમાંથી ઉત્પન્ન થતી વીજળીને પેદા કરી અને જે સૂર્ય વીજળી તરીકે આપણે ઉપયોગ કરી રહ્યા અને સારી એવી ફાઇનાન્શિયલ બચત પણ આ ગામને થઈ છે.